નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આશા રાખું છું કે બધા મજામાં હશો. આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયમાં પ્રકરણ આઠ ગાડું અને પૈડાનો પ્રાથમિક પરિચય મેળવશું તથા તેમાંથી કેવા પ્રકારના આપણે દાખલા પૂછાય છે તેનું શોર્ટકટમાં સોલ્યુશન જોશું. હવે સૌપ્રથમ આપણે જો સ્વાધ્યાય પોથીમાં જોઈએ તો પહેલે એવું લખેલ છે કે બંગડીની મદદથી વર્તુળ બનાવો, સિક્કાના મદદથી વર્તુળ બનાવો, પેન્સિલની મદદથી વર્તુળ બનાવો, પરિકરની મદદથી વર્તુળ બનાવો. વર્તુળ એટલે કે બંધ આકૃતિ બનાવવાની છે. આપણે કોનાથી વધારે સારું વર્તુળ બનાવી શકીએ, સૌથી નાનું વર્તુળ કોને કહેવાય, સૌથી મોટું વર્તુળ કોને કહેવાય? તો જેની ત્રિજ્યા એટલે કે ઓછી હોય તો એ નાનું વર્તુળ બને અને જેની ત્રિજ્યા વધારે હોય એ મોટું વર્તુળ બને છે. હવે આ વર્તુળને અંદર આપણે બે ભાગ શીખવાના છે, ત્રિજ્યા અને વ્યાસ. આપણે આના દાખલાનું સોલ્યુશન કેવી રીતે મેળવીએ છીએ તે ખાસ જોવાનું છે, બરાબર? તો ચાલો આજે આપણે એની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગાડું અને પૈડું વર્તુળ આકારમાં હોય છે. વર્તુળ આકારની વસ્તુ આપણે કઈ કઈ હોઈ શકે? તો કે પૈડું, બંગડી, સિક્કા, ચાકડો, ચક્ર વગેરેનો આકાર છે એ વર્તુળ એટલે કે ગોળ આકાર છે. સામાન્ય રીતે આપણે વર્તુળ બનાવવા માટે પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ, તો પેન્સિલથી આપણે ફ્રી હાથે પણ આપણે વર્તુળ બનાવી શકીએ છીએ. કોઈ બંગડી અને રાખીને એના ઉપરથી પણ આકાર બનાવી શકીએ, સિક્કો રાખીને પણ તેના ઉપરથી આકાર બનાવી શકીએ છીએ. પણ આપણા કંપાસની અંદર જે જીઓમેટ્રિકના સાધનમાં પરિકરના મદદથી પણ આપણે વર્તુળ બનાવી શકીએ છીએ. જ્યારે આપણે પરિકરના મદદથી પ્લસમાં માપપટ્ટીના મદદથી આપણે પરફેક્ટ માપવાળું વર્તુળ બનાવી શકાય છે. તો વર્તુળના મુખ્ય ત્રણ ભાગ છે, જીવા, ત્રિજ્યા અને વ્યાસ. તો આ આપણે એક વર્તુળ બનાવ્યું છે જેનું કેન્દ્ર છે અને કેન્દ્રથી આટલું અંતર અને કેન્દ્રથી આખું અંતર અને એક વર્ કેન્દ્રને ટચ કર્યા વગર, સ્પર્શ કર્યા વગરની રેખાખંડ. તો આપણે વર્તુળના કેન્દ્રથી વર્તુળના કિનારીને સ્પર્શ કરે તે ત્રિજ્યા, એટલે કે વર્તુળના કેન્દ્રથી વર્તુળની કિનારી સુધી જ સ્પર્શ કરે છે એને આપણે ત્રિજ્યા કહીએ છીએ. જેની પરફેક્ટ વ્યાખ્યા છે કે વર્તુળના કોઈપણ બિંદુ સાથે કેન્દ્રને જોડતા રેખાખંડની લંબાઈને વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. ત્રિજ્યો હંમેશા વર્તુળની અડધો જ ભાગમાં હશે, જેના માપથી આપણે વર્તુળ બનાવીએ છીએ.
એ જ રીતે વ્યાસ, વ્યાસ છે એ ત્રિજ્યાનો ડબલ, એટલે કે આટલી ત્રિજ્યા પ્લસ આટલી ત્રિજ્યા, તો બંને ત્રિજ્યા ભેગી થાય એટલે આખો શું બની જાય? વ્યાસ. પણ એના વર્તુળના બંને છેડાથી જોડી અને કેન્દ્રને પણ જોડવાનું છે. એટલે કે વ્યાસ એક એવો રેખાખંડ છે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે અને વર્તુળ પરના બે બિંદુઓને સ્પર્શે છે, જેને આપણે વ્યાસ કહીએ છીએ. એ જ રીતે કેન્દ્રને સ્પર્શ કર્યા વગર જે રેખાખંડ પસાર થાય તેને જીવા. તમે આકૃતિમાં જોઈ શકો છો કે જે કેન્દ્રને સ્પર્શ કરતી નથી, ખાલી વર્તુળના છેડાઓને જ સ્પર્શ કરે છે, તો તેને કહેશું આપણે જીવા. હંમેશા ત્રિજ્યા નાની હોય, વ્યાસ આપણો મોટો હોય. હવે આપણે સામાન્ય રીતે આપણે પરીક્ષામાં પૂછાતું હોય કે ત્રિજ્યા શોધો અથવા કેમ પૂછે કે વ્યાસ શોધો, તો આપણે જો એને સૂત્રના મદદથી પણ આપણે એને શોધી શકીએ છીએ કે ત્રિજ્યા એ વ્યાસનું અડધું હોય, વ્યાસ એ ત્રિજ્યાનું બમણું હોય, બમણું એટલે ડબલ. ત્રિજ્યા આપણે શોધવી હોય તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે, અને જો વ્યાસ શોધવો હોય તો બે ગુણ્યા ત્રિજ્યા, એટલે ત્રિજ્યાના ડબલ કરો તો વ્યાસ મળે અને વ્યાસના અડધા કરો તો આપણે ત્રિજ્યા મળે. દાખલા તરીકે જો બે સેમી ત્રિજ્યાવાળું વર્તુળ હોય તો તેનો વ્યાસ કેટલો? હવે શોધવાનું શું છે? વ્યાસ. તો વ્યાસનું સૂત્ર શું છે? વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. બે તો હતા જ, ત્રિજ્યા કેટલી આપેલી હતી? તો બે, તો બે દુ ચાર સેમી ત્રિજ્યા થાય છે, તો ચાર સેમી આપણે વ્યાસ મળે છે, સોરી વ્યાસ આવશે. જો આઠ સેમી વ્યાસવાળું વર્તુળ હોય તો તેની ત્રિજ્યા કેટલી? તો ત્રિજ્યાનું સૂત્ર છે કે વ્યાસ ભાગ્યા બે, એટલે કે આઠ સેમી વ્યાસ ભાગ્યા બે કરીએ એટલે આઠ બે ચોક આઠ, એટલે આઠના અડધા થાય છે ચાર. એ જ રીતે હવે તમને કદાચ એવું વર્તુળ આપેલું હોય, એના ભાગ આપેલા હોય અને આપણે એના ભાગ વિશે માહિતી પૂરી કરવાની હોય કે આપણું ઝીરો શું છે? તો કે વર્તુળનું કેન્દ્ર છે. ઝીરોથી એ શું છે આપણું? તો કે વર્તુળની ત્રિજ્યા છે. ઝીરો એટલે કે ઓથી આપણું ક્યુનું અંતર છે એ આપણી શું છે? ત્રિજ્યા. ઓથી પીની અંતર છે એ પણ આપણી વર્તુળની ત્રિજ્યા. પણ પી અને ક્યુ જેમાં કેન્દ્રનો આપણે યુઝ કરીએ છીએ પણ કેન્દ્ર લખતા નથી, સીધી એક રેખાખંડ બને છે, તો તે આપણો બનશે વ્યાસ. એમ એન આપણી બનશે જીવા. તો આપણે વર્તુળની આ માહિતી પણ લખવાની આવતી હોય છે. એ જ રીતે આપણે પરીક્ષામાં એવું પણ પૂછાય કે બે સેમી માપવાળું ત્રિજ બે સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ બનાવો અથવા કે બે પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યાવાળું વર્તુળ બનાવો, તો આપણે ફૂટ ફૂટપટ્ટીના મદદથી એટલે કે માપપટ્ટીના મદદથી પેન્સિલ વડે આપણે આકૃતિ પણ બનાવી શકીએ છીએ. ક્યારેક પરીક્ષામાં આપણે બંગડીનો ઉપયોગ કરવાનો હોય છે તો આપણે વિદ્યાર્થીઓને બંગડી પર સાથે લઈ જવી પડે છે. એવી જ રીતે હવે ત્રિજ્યા અને વ્યાસ જો કોષ્ટક સ્વરૂપે લખેલું હોય તો આપણે ઇઝીલી કેવી રીતે કરેક્ટ કરીએ? આપણે ખબર છે કે ત્રિજ્યાનો ડબલ વ્યાસ ને વ્યાસનો અડધો ત્રિજ્યા. જો બે સેમી ત્રિજ્યા હોય તો ડબલ થયા ચાર, ત્રણ સેમી ત્રિજ્યા છે તો વ્યાસ થયું છ. એવી રીતે આઠ સેમી વ્યાસ દીધેલો હોય તો એના અડધા ચાર સેમી, સોળ સેમી વ્યાસ આપેલો છે તો તેના અડધા આઠ સેમી, વી દસ સેમી જો ત્રિજ્યા આપેલી હોય તો તેનો ડબલ વીસ સેમી અને ત્રીસ સેમી વ્યાસ આપેલો તો તેના અડધા પંદર સેમી વ્યાજ ત્રિજ્યા બને છે. એવી જ રીતે કેટલીક આપણે આ પાઠના આધારે ખાલી જગ્યા પૂછાતી હોય છે કે વર્તુળનો વ્યાસ ત્રિજ્યા કરતાં બમણો હોય છે, વર્તુળની ત્રિજ્યા વ્યાસ કરતાં અડધી છે, વર્તુળનું કેન્દ્ર મધ્યમાં આવેલું હોય છે, વર્તુળની ત્રિજ્યાની સંજ્ઞા આર છે, વર્તુળનો વ્યાસની સંજ્ઞા ડી છે, વર્તુળના કેન્દ્ર તથા વર્તુળ પરના બિંદુને જોડતા રેખાખંડને ત્રિજ્યા કહે છે, વર્તુળના બે વ્યાસના છેદ બિંદુને કેન્દ્ર કહે છે. આમ આપણે આ પાઠના આધારે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરી શકીએ કે આપણે પૂછ્યું હોય કે બે સેમી ત્રિજ્યાવાળાનો વ્યાસ કેટલો, પાંચ પાંચ સેમી વ્યાસ આપેલો હોય તો એની ત્રિજ્યા કેટલી થાય, તો આપણે સૂત્રના મદદથી ઇઝીલી સોલ્વ કરી શકીએ છીએ. Thank you. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર આપી શકો છો.